નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં દિયા બારોટ નામની આ કલાકારનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ સ્ટુડિયોમાં હાલમાં વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમના અવાજમાં પણ આ ગીત જોરદાર લાગી રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. તમને પણ આ બહેનનો અવાજને આ ગીત ગમતું હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
પેલા તો મારા વગર ઘડીએ તું ના રે તો હો હો તારા દિલની વાતો બધીએ મને તું કહેતો. હો મને ખવડાવો તો તારા હાથે તું મેગી, હો હો આજ મને એકલી ગયો તું મેલી. એવી તે ભૂલ મોટી તારી અમે શું રે કરી? ગયા ફેરે ગયા પાછા વળતા તમે ના આયા.